અબઈઠે ને નિષ્પક્ષતા થી નિરપેક્ષ રીતે વાતો ઈતાન ઓરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે અબઈટાઈન્સ પશુઓની ગેરકાયદેસર રીતે રાફરી કરનાર આરોપીને કપડી પાડતી વિના સરલન છે શરૂતે શહેર પોલીસ કમિશનર શ્રી નોપમસી ગયલો તો સાહેબ તથા ખાસ પોલીસ કમિશનર શ્રી વાંબાક જામીર સેક્ટર 1 સાહેબ તથા નાય પોલીસ કમિશનર શ્રી ભગીરથ ગડવી ઝોન 2 સાહેબ તથા

ઉમિયા રેસિડેન્સી કોટફળિયું રાંદેર મોરા ફગાગરનાવને પકડી પાડી બંને આરોપીઓ વિરુદ્ધમાં ઉધના પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો છે અને કાયદેસરની કાર્યવાહી કરી ઉપરોક્ત અધિકારી અને સર્વેલન્સના કર્મચારીઓએ ખૂબ જ સારી અને પ્રશંસનીય કામગીરી કરેલ છે